સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા. પગાર સમયસર ન થતા વિરોધ સાથે હડતાલ પર ઉતર્યા હતા. 1થી 5 તારીખ સુધીમાં પગાર કરવાની જગ્યાએ અત્યાર સુધી પગાર થયો નથી. ત્યારે આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Satish Kumbhani.
શાના માટે આજે હડતાલ?
આ પગાર માટે. અમારો પગાર ટાઈમ પર થતો નહીં અને અમને કોઈ સુવિધા મળતી નહીં. 1થી 5માં પગાર થવાની બોલી હતી તો 10 ને 15 દાડા થઈ જાય પગાર માટે. પગારની બી હડતાલ હતી અને પાછી અમારે કંઈ અમને કંઈ મળતું જ નહીં, એના માટે હડતાલ પડેલી અમારે. અને અમને યુનિફોર્મ માટે બોલે છે, વગર યુનિફોર્મ ના આવે છે એના માટે બી બોલે છે. પછી અમારા યુનિફોર્મ જૂતાના પૈસા મળે છે એની બી હડતાલ છે અમારી. બધી જ માંગણી છે અમારી. અને અમારે I card બી જોઈએ. નકલી ડાક્ટરો ભરે છે તો માસીઓ નકલી ભરે, કંઈ ચોરી કરી લઈ જાય તો માસીઓનું નામ ખરાબ કરે છે. કેમેરા ખોલે છે ત્યારે માસીઓ નામ આવી જાય છે, નકલી માસીઓ ચાલી જાય છે. એના માટે બી I card માટે બી અમને રૂજાત જોઈએ અને અમને જે સરકાર તરફથી બધું આપતા હશે એ અમને બધી રૂજાત જોઈએ.